નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવેલ અસાઇનમેન્ટ જમા કરાવવા માટેનું ફોર્મેટ. ઓકે મિત્રો, આ વિડીયો બનાવવાનો પર્પઝ શું છે કે ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ્સ આવે છે, જે નવા વિદ્યાર્થીઓ છે, જે ન્યૂ એડમિશન જેમણે લીધું છે, એમના માઇન્ડમાં ઘણા બધા સવાલો હોય છે. ઓકે, જેમ કે હું પણ જ્યારે નવું એડમિશન મેં લીધેલું ત્યારે મારા માઇન્ડની અંદર પણ ઘણા બધા સવાલો હતા. ઓકે, તો અત્યારે એ જ રીતની કમેન્ટ્સ મારી પાસે ઘણી બધી આવેલી છે. તો જસ્ટ એનું એક આન્સર તરીકે, ઓકે, જસ્ટ મારું જે એક્સપિરિયન્સ છે હું શેર કરવા માંગુ છું. પ્લસ યુનિવર્સિટીના પોર્ટલ પર અમુક વસ્તુ અવેલેબલ છે એ બી તમને બતાવી દઈશ અસાઇનમેન્ટના રિલેટેડ, એટલે તમારા જે મોસ્ટ ઓફલી ડાઉટ્સ છે એ ક્લિયર કરવાના અહીંયા આપણે પ્રયત્ન કરીશું. ઓકે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવેલ અસાઇનમેન્ટ જમા કરાવવા માટેનું ફોર્મેટ. મિત્રો, તમે BAOU assignment જે છે એ જે પોર્ટલ છે ઓપન કરશો તો એની અંદર એક ફોર્મેટ બી આપી દીધો છે. ફર્સ્ટ પેજ જે છે તમારે કઈ રીતે લગાવવાનું એ માહિતી આપેલી છે અને અમુક સૂચનાઓ બી આપેલી છે. સૂચનાઓ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, કારણ કે બધી વસ્તુ એક વિડીયોમાં કમ્પાઇલ કરીએ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. મિત્રો, અસાઇનમેન્ટના રિલેટેડ એક જ વિડીયોમાં બધી જાણકારી જો તમને જોતી હોય તો આપણે આની પહેલાં 2-3 વિડીયોઝ પહેલાં જે છે તમે જોશો તો એક વિડીયો બનાવેલો છે, લગભગ એ વિડીયો 20 મિનિટનો છે, બહુ ઘણો લાંબો વિડીયો છે. એ જો એક વખત તમે જોઈ લેશો તમને મેક્સિમમ વસ્તુ ત્યાંથી ખ્યાલ આવી જશે. જે નવા વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ ઉપયોગી એ વિડીયો છે. ઓકે, એક વખત જોશો તો તમને વધારે આઈડિયા આવી જશે. ઓકે, તો મિત્રો આપણે મેઇન ટોપિક ઉપર આવીએ તો ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન એ જ હોય છે કે એડમિશન લઈ લીધા પછી એડમિશન કન્ફર્મ થઈ ગયું, હવે અસાઇનમેન્ટ લખવાની વારી આવે તો અસાઇનમેન્ટ લખવાના શેમાં? સૌથી પહેલાં પ્રશ્ન એ આવે છે. જો મિત્રો હું મારો એક્સપિરિયન્સ શેર કરું તો મેં કઈ રીતે લખતો હતો કે જે એક ફોર્મેટ આપેલું છે અસાઇનમેન્ટ જે જમા કરવા માટેનું ફોર્મેટ, એના ઉપર તમને ફર્સ્ટ પેજ આપેલું છે. પહેલું પેજ કેવું હોવું જોઈએ તો એની પહેલાં તો હું પ્રિન્ટ કાઢી લેતો હતો. પ્લસ તમારું જે પ્રશ્નપત્ર હોય, અસાઇનમેન્ટનું જે પ્રશ્નપત્ર આવે એની પ્રિન્ટ હું કાઢી લેતો હતો. અને એના પછી હું શું કરતો હતો, ફાઇલ પેજ લેતો હતો. તમને ખ્યાલ હશે કે સ્ટેશનરી અંદર એક ફાઇલ પેજનું આખું બંચ મળે છે, 50 રૂપિયાનું, લગભગ 100-150 પેજ એની અંદર આવે છે. ઓકે, અને એ પેજની અંદર હું શું કરતો હતો કે ભાઈ પહેલું જે પેજ છે તમારે તમારું આખું જે યુનિવર્સિટીનો જે ફ્રન્ટ પેજ છે જે પોર્ટલ પર આવેલું છે એવું પ્રિન્ટ કાઢી એના ઉપર બધી ડિટેલ ભરી દેવાની. બીજું પેજ શું રહેશે તો કે તમારો જે સબ્જેક્ટ છે એનો પ્રશ્નપત્ર, ઓકે, અસાઇનમેન્ટનો પ્રશ્નપત્ર એ લગાડી દેવાનો. એના પછી એના જે આન્સર છે હું લખતો હતો એ ફાઇલ પેજની અંદર. અને પછી એક આખું સબ્જેક્ટનું એક પ્રશ્નપત્ર તૈયાર, મારું આખું અસાઇનમેન્ટ લખાઈ જાય 30 માર્કનું, એટલે હું એને સ્ટેપલર મારી દેતો હતો. ઓકે, સ્ટેપલર મારીને એક સારું એવું બનાવી દેતો હતો. અને પછી એ જ સ્ટેપલર મારેલો આપણે ત્યાં જે યુનિવર્સિટીનું જે આપણું અભ્યાસ કેન્દ્ર છે ત્યાં હું જમા કરાવતો હતો. હું આ રીતે લખતો હતો. તમે આ રીતે લખી શકો છો, પણ લખતા પહેલાં તમારે એક વખત તમારા સ્ટડી સેન્ટર પાસેથી ગાઈડન્સ લઈ લેવાનો. ઓકે, કોઈ કોઈ વખત અમુક સ્ટડી સેન્ટર શું કરે છે, બુકની અંદર લખવા કહે છે, એ બી એક્સેપ્ટેબલ છે, બરોબર ને? દરેકની નાની નાની બુક્સ આવે 15-20 પેજની. ઓકે, કોઈ કોઈ કોલેજની અંદર મળે છે બુક્સ, તો એમાં લખી શકાય. ઓકે, ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, પણ જસ્ટ તમારે કોઈ પણ વસ્તુ કરતાં પહેલાં તમારા સ્ટડી સેન્ટરને એક વખત કન્સલ્ટ કરી લેવાનું, એમને પૂછી લેવાનું. ઓકે, તો આ રીતે તમે અસાઇનમેન્ટ લખી શકો છો. હવે જે ફોર્મેટ છે ફર્સ્ટ પેજ યુનિવર્સિટીનું, એ કઈ જગ્યાએ મૂકેલું છે એ હું તમને આ વિડીયોમાં બતાવી દઉં છું, એટલે તમારો ડાઉટ જે છે એ ક્લિયર થઈ જશે. ઓકે, જો મિત્રો, અત્યારે વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપે બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એ તમારી નોટિફિકેશન જે છે તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય, મેઇન મેઇન વસ્તુઓ હોય, આપણે વોટ્સઅપ ચેનલમાં પણ શેર કરીએ છીએ. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. ઓલરેડી આપણે ઘણી બધી વસ્તુઓ ડિટેલમાં ડિસ્કસ કરી દીધી છે અહીંયા, બરોબર ને? ટૂંકમાં જ આપણે વસ્તુઓ ડિસ્કસ કરવાની છે. હવે આપણે જોવાનું છે જે ફ્રન્ટ પેજ છે, જે ફોર્મેટ છે એ આપણે જોઈ લઈશું. હવે જઈશું ડાયરેક્ટલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વેબસાઇટ પર. ચાલો તો જઈએ વેબસાઇટ ઉપર આપણે. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે BAOU assignments. Okay, શું લખવાનું? BAOU assignment. Okay, આ લિંક આવી ગઈ, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી મેઇન લિંક જે આવશે, પેલી લિંક, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે આગળની જે વેબસાઇટ છે આપણી એ ઓપન થઈ જશે. ઓકે, તો આમાં હવે હા, જુઓ મિત્રો, આપણે જે પ્રશ્ન છે મેં વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવેલ અસાઇનમેન્ટ જમા કરવા માટેનું ફોર્મેટ અહીંયા આપી દીધું છે. આ લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે અસાઇનમેન્ટ એનું જે ફોર્મેટ છે, ઓકે, એ તમારી સમક્ષ ઓપન થઈ જશે. ઓકે, આ જે ફ્રન્ટ પેજ હું જેની વાત કરતો હતો પહેલાં કે ફ્રન્ટ પેજ કઈ રીતે હોવું જોઈએ, તો આ જે છે મિત્રો, આની પ્રિન્ટ તમારે કાઢી લેવાની અને પ્રિન્ટ કાઢ્યા પછી આ સૌથી પહેલાં ઉપરના પેજ પર આ લગાવી દેવાનું. અભ્યાસ કેન્દ્ર ક્રમનું નામ તમારે લખી દેવાનું, તમારું પાઠ્યક્રમનું નામ, તમારો નોંધણી નંબર, વિદ્યાર્થીનું નામ, અભ્યાસ કેન્દ્રનો કોડ નંબર, અભ્યાસ કેન્દ્રનું નામ, વિદ્યાર્થીનું સરનામું, પછી તમારો વિદ્યાર્થીનો મોબાઈલ નંબર, તમારો ઈમેલ આઈડી, વિદ્યાર્થીની સહી અને અસાઇનમેન્ટ ક્યારે તમે જમા કરાવ્યું છે એની તારીખ, અસાઇનમેન્ટ જમા કરાવવાની તારીખ. આટલી વસ્તુઓ તમારે ફિલ કરીને તમારા દરેક અસાઇનમેન્ટની ઉપર ફ્રન્ટ પેજ તમારે આ લગાવી દેવાનું રહેશે. આ એક ફોર્મેટ મિત્રો યુનિવર્સિટી આપેલો છે, તો આ જરૂરથી ફોલો કરજો. ઓકે, એટલે તમે સારી રીતે અસાઇનમેન્ટ લખી શકશો, સારી રીતે તમે પાસ થઈ શકશો. ઓકે, તો આ રીતે આખો ફોર્મેટ તમારે ફોલો કરવાનો છે. અને અસાઇનમેન્ટ લખવાના કઈ રીતે, ઓલરેડી મેં તમને કીધું કે વિડીયો ફરીથી જોઈ લેજો કે આપણે જે છે અલગ અલગ વસ્તુઓ, અલગ અલગ મેથડ્સ છે અસાઇનમેન્ટ લખવાની. તમારે એક વખત સ્ટડી સેન્ટરને બી કન્સલ્ટ કરી લેવાનું, પ્લસ તમારા જે સિનિયર્સ હોય એમને બી એક વખત વાત કરી લેવાની. ઓકે, તો તમને બધી જ વસ્તુઓનો ગાઈડન્સ મળી જશે. ઓકે, એક પ્રયત્ન ખાલી આપણો એ જ હતો કે જે વિદ્યાર્થીઓ નવા આવેલા છે એમના માટે જસ્ટ ગાઈડન્સ મળી જાય અસાઇનમેન્ટ રિલેટેડ. ઓકે, આપણે 3-4 વિડીયોઝ અસાઇનમેન્ટ રિલેટેડ બનાવ્યા છે. આના પછીનું બી આપણે એક વિડીયો બનાવીશું કે અસાઇનમેન્ટ લખતી વખતે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું પડશે. અમુક સૂચનાઓ છે જે યુનિવર્સિટીના પોર્ટલ પર ઓલરેડી અવેલેબલ છે. ઓકે, જે નવા વિદ્યાર્થીઓ છે એમને ખ્યાલ નહીં હશે તો આપણે એના ઉપર એક વિડીયો બનાવવાના છે. નેક્સ્ટ એ વિડીયો એના ઉપર જ આવશે. ઓકે, તો એ વિડીયો બનાવીને આપણે એ વસ્તુ પણ સમજાવી દઈશું. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.